સુરત શહેરના વેસુ વિસ્તારમાં ઓમ આઇકોનિક બિલ્ડિંગ પાસે આવેલા કોમ્પ્લેક્સમાં રહેતી પરિણીતા ઘરે કપડાં બદલતી હતી ત્યારે અજાણ્યા વ્યક્તિએ તેનો નિવસ્ત્ર વીડિયો ઉતારી તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી તેને બદનામ કરી હતી. શહેરમાં ઘણીવાર લોકો ઘરના દરવાજા કે બારી બારણા ખુલ્લા રાખી કપડાં બદલતા હોય છે, તેને કારણે તેઓ ઘણીવાર ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ જતા હોય છે અને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ભૂતકાળમાં પણ આવા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. મહિલા કે યુવતી ઘરમાં કપડાં બદલતી હોય અને કોઈ અજાણ્યો વ્યક્તિ બહારથી તેમનો વીડિયો ઉતારી તેમને બ્લેકમેલ કરી પૈસા પડાવે છે અથવા તો શારીરિક માંગણીઓ કરતા હોય છે. જો કે આવો જ એક બનાવ હવે વેસુ વિસ્તારમાં સામે આવ્યો છે. શહેરના વેસુ વિસ્તારમાં ઓમ આઇકોનિક સામે આવેલ એક કોમ્પ્લેક્સમાં વસવાટ કરતી પરિણીતા પોતાના ઘરમાં કપડાં બદલતી હતી તે સમયે કોઈ અજાણ્યા વ્યક્તિએ પરિણીતાના તમામ કપડાં ઉતારતી હતી તેવો નિવસ્ત્ર વીડિયો ઉતારી લીધો હતો અને આ વીડિયો તેણે ઇલેક્ટ્રિક માધ્યમથી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ તથા થ્રેડ સહિતના સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો, જેને કારણે આખરે પરિણીતાએ શરમજનક સ્થિતિમાં મુકાઈ ગઈ હતી. બનાવને પગલે અંતે તેના પતિને જાણ કરતા આ મામલો વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા વ્યક્તિ સામે છેડતીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.